જે વિદ્યાર્થી મિત્રો સૌરાષ્ટ્રની રસધારના પાંચે પાંચ ભાગ ભણે છે એમને રસધારની ભાષા શૈલી, સમાજ જીવન જેવા પ્રશ્નો ભણવામાં આવે છે. એક કે બે વાર્તા પૂરી કર્યા પછી આપણે પહેલાં રસધારની ભાષા શૈલીની વાત કરીશું અને પછી તમારા બાકીના પ્રશ્નોની પણ ચર્ચા કરીશું. આમ તો બે વાર્તા બહુ લાંબી છે, એક રતન ગયું રોળ અને એક માંગડાવાળાની ભૂત રૂએ ભેંકાર. માંગડાવાળાની તમે જાતે વાંચી લેજો, હું રતન ગયું રોળ એ કરું છું. ચારણ અને ચારણીની વાત છે અને દરબારની રખરખાવટની વાત છે. એ ભણે ચારણ, જોઈ લે, આપણા મલકને માથે અષાઢની રીંછડિયું નીકળ્યું. જો જો મોળો વાલીડો સાચા મોતીડા વરસે છે. હં ખમા મોળી આઈને હવે તો ભેંસું હાથણીયું થઈ જશે. ચારણ, હાલો આપણા દેશ. અષાઢના મેહુલાને પોતાના મુલક પર વરસતો નિહાળી દુકાળ ઉતારવા માટે ગુજરાતમાં ગયેલા એક નેસવાડિયા ચારણનું અંતર આવો કલ્લોલ કરી ઉઠ્યું વરસાદને જોઈને. મોટે ભાગે સૌરાષ્ટ્રની અંદર જ્યારે દુષ્કાળ પડે ત્યારે કાં તો ગીરમાં જાય, કાં તો સિંધમાં જાય, કાં તો ગુજરાતમાં જાય. સૌરાષ્ટ્રવાળા હજુ ગુજરાતનો એક ભાગ હોવા છતાંય ગુજરાત જવું એવું કહેવા ટેવાયેલા હતા, કારણ કે એ સમયે સૌરાષ્ટ્ર અને ગુજરાત એ જુદા રાજ્ય હતા. પડખે બેઠેલી ચારણ મરક મરક હસતી મર્મ કરે છે, ભણે ચારણ, તારી ડગળી તો નહીં ચસકી ગઈ ને? સાચે સાચ ચારણ, માલધારીઓના મનડા થર નો રે. હં, થર રહેવું એટલે સ્થિર ના રહે. એમાં ભલો મેં ત્રાટકતો હોય, મોરલાના ગળા આમાં કેમ ગુંજતા હશે? આજ તો ગર ગાંડી થઈ જાહે. હં, ગર એટલે ગિરનારનું જંગલ. જેવા ગાંડા મોરલા એવી જ ગાંડી ચારણની જાત. બેયના મન મેં દીઠે એટલે ફટકે. હાલ ચારણ, ઉચાળા ભરો ભેંસોના માથે હળુ હળુ હાલતા થાય. ગુજરાતના અધસૂકા તળાવડામાં પડીને કાદવમાં નાહતી અને માથે લાકડીઓના મેં વરસે તોય માંદણેથી ન ઉઠે એવી મેંગલ ભેંસ ફક્ત ચારણીના મુખમાંથી બાપ મેંગલ, હાલો બાપ, હાલો મલકમાં એટલી જ ટવકો સાંભળતા વેત ભૂંપાડા દેતી એકદમ બેઠી થઈ ગઈ ભેંસ અને શરીર પર ચમરી ઢોળે એમ પૂંછડું ફંગોળી દોડતી દોડતી ચારણના ઝૂંપડા પાસે આવીને ઊભી રહી. ઘંટીના બે પડ, બે ગોદડાના ગાભા, બે ચાર ઠામડા, એક સિંદૂરની ડાબલી, એમ જે થોડીક ઘરવખરી હતી એ ભેંસની પીઠ પર લાદી ચારણ ને ચારણી બેઉ સોરઠના માર્ગે ચડ્યા. માથે કોઈક દિવસ ઝરમર ઝરમર વરસતો હોય તો કોઈક દિવસ લુગડા બોળી નાખે એવો વરસાદ વરસતો આવે છે. અને વળી પાછો ઉઘડ થતાં જ પોતાની ભીંજાયેલી ઓઢણી ઓઢણી અને ધણીની પલળેલી પાઘડી વગડામાં સુકવતા સુકવતા બે જણા એને હાલ્યા જાય છે. વાયરામાં ચારણીના માથાની વાંભ વાંભ લાંબી કાળી વાદળી લટો ઉડી ઉડીને મોં પર નટારંભ કરે છે અને એ ભીનલ વર્ણી વહુના ગાલ પર ગોરા રૂપવાળી સ્ત્રીઓને પણ આંટે એવી સુખની લહેરો પથરાતી દેખી ચારણ એની મજાક ઉડાડતો ઉડાડતો કહે છે કે આવા રૂપ અને આવા હસવા તે કઈ ચારણને, ચારણ્ય એટલે ચારણની પત્ની, એને કંઈ અર્ઘે એટલે એને કંઈ શોભે? સાચે સાચ ચારણ નો અર્ઘે. નેસમાં જાશું ત્યારે સોનાફૂઈ અને જાનાફૂઈ મને લાખ લાખ મેણા મારશે. મેણા? કીમના મેણા? બસ મેણા એ જ કે આવડ્યા બધા રૂપ તે કંઈ ચારણની દીકરીને હોય, એ તો વેશ્યાને હોય, અને આવડું ખડખડ તે કાંઈ હહાય? ચારણ જુવાનડી હોય તોય બીજાના ભાળતા મોંએ મોં બલકાવે. આવું આવું બોલી મારો જીવ કાઢી નાખશે. તે કટમમાં રહ્યા વિના હાલશે? હુંય કહું છું કે કટમમાં રહ્યા વિના હાલે થોડું, પણ હું બીજું શું કરું? મહેનત કરી કરીને હું મોઢું કરમાવી નાખું અને હસવા રોકું રોકવા સારું ગાલે ડામ દઈશ, બીજું હું? અરર અર ભણે ચારણ, તું આ કી ભણસ? જાણે પોતાની તમામ માયા મૂડી કોઈ ભૂત ભરખી જતું હોય એમ ચારણ આંખો ફાડીને એની સ્ત્રીના મોઢા સામે તાકી રહ્યો. તો બીજો કયો ઉપાય ચારણ? ના તો આપણે નેસડે જાવું જ નથી. અહીં થડમાં કોઈ ગામ જડે ન્યા જ કૂબો કરીને પડ્યા રહેશું. કટમમાં મેલને તીખારો. ટવકા કરતા એ તો ચારેય જણા, બે માનવી ને બે ઢોર હાલ્યા. થોડા દિવસે ગીરની ઝાડીમાં ઉતર્યા. રાયણા, ઉમરાને ટીંબરવાના ઝાડ ઉપર લુંબે ઝુંબે ફળફૂલ ઝૂલે છે. વાંદરા એનો ઓળ કોળંબો રમે છે અને જાંબુડા ખરી ખરી નદીઓના પાણીને જાંબુવર્ણા કરી મૂકે છે. ડુંગરની ધારો પરથી મોરલાની ગરદન ફૂલાવીને ગહેરાટ દેતા જેમ ચારણે જોયા એમ એનો પ્રાણ ગગન સુધી છલાંગો મારીને છકડિયા દુહા ફેંકવા લાગ્યો. અષાઢ વર્ષે એલીએ ગાજ વીજ ઘનઘોર, તેજી બાંધો તરુવરે મધુરા બોલે મોર. મધુરા બોલે મોર તે મીઠા, ઘણમૂલા સાજન સપનામાં દીઠા.
આ એમ એક છકડીયો ને બીજો દુહો ને ત્રીજો દુહો એમ ગીત લલકારતા લલકારતા ડુંગરાના ગાળા સામે જાણે કે ગીત ગાતા હોય એમ ગુંજી ઉઠે છે. ધણી ધણિયાણી બેયની જીભે સરસ્વતી, બેયના મોઢે કવિતાના અમૃત ઝરે. ચારણ, કેમ જાણે અષાઢની રાતમાં આપણે વિખૂટા પડીને ગાતા હોઈએ એવો રંગ જામ્યો છે. અરે ચારણ, આ તો પારકી વાણી, આમાં ઓલો સવાદ ન આવે. હું મરી ગઈ હોઉં અને તું મરસિયા ભણતો હો એવો સવાદ. અરે તું મરી જાને તો હું ઝાડવા રોવરાવું, તને ખબર છે? મરી તો જો એકવાર. હું મરીને પછી ક્યાંથી તારા ઝાડવાના રોણા જોવા આવવાની? આવા કિલ્લોલ કરતા બે હાલ્યા જાય છે. ત્યાં તો એક પહોળા પટવાળી નદી આવી. નદીમાં આછો આછો પ્રવાહ ચાલ્યો જાય છે. કાંઠે હાંડા જેવું રૂપાળું ગામડું શોભી રહ્યું છે. હાંડા જેવું રૂપાળું. અને સાંજને સમયે પનિહારીઓ પોતાના માથે અધ્ધર પદ્ધર પાણીની મોટી હેલ માંડી નદીના ઊંચા ઊંચા ભેખડા ચડી રહી છે. એ ચડાવના થાકથી રાતા ચોળ થયેલા મોઢા પર અષાઢના આથમતા સૂર્યની કેસુડા વર્ણી છાંય છવાય છે અને ભેખડો પર કોઈ અજબ જાતના ફૂલછાડ સીધે સોટે એક સામટા ઉગી નીકળ્યા હોય એવો ઠાઠ મચી જાય છે. ભેંસું પાણી પીએ છે. ચારણી એના ભીંદલા પગના પોચા ધોઈને કાદવ ઉખેડે છે અને ચારણ નદીના કાંઠાના લોકને પૂછે છે કે ભાઈ, આ ગામના દરબાર કોણ? જવાબ મળ્યો કે બાપુ પોરસાવાળો. આ જ્યારે કાઠિયાવાડી શૈલીમાં કહેવાય ત્યારે પોરહાવાળો કે. તમને જે ભાષા શૈલીનો પ્રશ્ન પૂછે છે તે આ જ છે. અહીં જે વર્ણન આવ્યું આખું એ ચારિયાણીના રૂપનું હોય કે પછી નદીના કાંઠે જે સાંજ આથમી રહી છે તેનું હોય, આ વર્ણન મેઘાણીનું છે. એટલે આ જે વાર્તાઓ છે, આમ ભલે લોકવાર્તા હોય પણ મેઘાણીનું લગભગ અનુસર્જન કહી શકાય એટલી હદે આની અંદર મેઘાણીની સર્જકતા ભળેલી છે. એટલે કોનું ગામ, દરબાર કોણ? તો કે બાપુ પોરહાવાળો. હું તો કાઠિયાવાડીમાં જ કહીશ. કેવાક માણસ છે, ગુલાબી દિલના, વાસ રાખશે, માલધારીને કોણ ના પાડે? ઠીક ચારણ, તું અહીંયા વેકરામાં ઊભી રહેજે હં, ને ભેંસને હાચવજે. હું અબઘડી હળી કાઢતો ગામમાં જઈ દરબારના મોઢે થાતો આવું. જો હા પાડશે તો આપણે ગામમાં જાશું અને નીકર ગામ તોળા માવતર છે તીસે પોગી જાશું. સામે ગામ જ તારા માવતર છે. ઠીક ચારણ, હું ઊભી છું, પણ જોજે હો, આય જ ઊભી રહેજે, આઘી પાછી થાતી નહીં, નીકર હું બોકાહા દઈને કોને બોલાવીશ? અને ગામ વળી અજાણ્યું છે. ભલે ચારણ, નહીં ખસું. ફરીવાર ચારણે પાછા વળીને ભેખડ પરથી હાથ કર્યો, ભણે ચારણ ખસતી નહીં હો, ગામ અજાણ્યું છે. એ હો.
મારા સમ છે. એમ હળવેથી બોલતા બોલતા ભેખડેથી ચારણ પોતાની ગરદન પર હાથની આંગળી ફેરવીને ગયો. ચારણીએ ડોકું ધૂણાવી સોગંદ કબૂલ્યા. ચારણ તો દરબાર પોરહાવાળાની ડેલીએ જઈ છેટેથી દરબારને બિરદાવ્યા. જવ જેટલા ઝાળા વાળા મુદ્યો વતન તો આણીએ ઉચાળા પાદર તમારે પોરહા. જો તમે આશરો દ્યો તો તમારા ગામમાં વસીએ. હે પોરહાવાળા, મને બે પાંચ વીઘા જમીનના ઝાળા કાઢી આપો તો હું આય જ વતન કરું. આવો આવો ગઢવી, ક્યાંથી આવો છો? બાપુ, ગુજરાતમાંથી દુકાળ ઉતરીને આવતો છું. બે માણસના મુઠ્ઠી મુઠ્ઠી હાડકા માઈને એક બકરી જેવડી ભેં બંધાય એટલી જગ્યા આપો તો ગામ દીધા બરાબર માનીશ. અટાણે તો અંતરિયાળ છીએ. જો લોક સાહિત્યમાં અતિશયોક્તિ પણ હોય અને અહીં અલ્પોક્તિ છે. બકરી જેવી ભેંસ. ભલે ભલે, ઠાકર મહારાજ દઈ રહેશે ગઢવી, કસુંબા પાણી તો લ્યો. ચારણના પેટમાં બે પ્યાલી લાલ કસુંબો પડ્યો એટલે ચારણને તો ઇન્દ્રાસન જડી ગયું. ડાયરાની વાતોના ધુબાકા ઉપડ્યા. એમાં ચારણ પણ ઉતરી પડ્યો. જાતનો પાછો દેવી પુત્ર, જીભમાં ભારે મીઠાશ, કોઠામાં અખંડ કવિતાના દીવા બળે. અષાઢ જેવી મદમસ્ત ઋતુ અને એમાં પણ પોતે રસભરી ચતુર સુજાણ ચારણીનો જોબનવંતો કંથ. અને પછી તો પૂછવું જ શું ભાઈ, ગીતો ને છંદોના તો ધમાલ મચી. હોકાની ત્રણ ઘૂંટ લેતા ચારણને કેફ ઉપડ્યો. બે આંખો ઘૂઘવતા પારેવાની જેમ લાલ ચણોઠી જેવી થઈ ગઈ. પોતાના ફૂલેલા ગલા ગળાને મોકળું મેલી ચારણે રાધાને કાનના વિજોગનો બારમાસો ઉપાડ્યો અને દિશાઓ જેમ સજીવન બનીને સામા હોંકારા દેવા માંડી. એમ તો ચારણે ભાંગતી રાતે કોઈ વિજોગી માનવી મરેલા કંથને સંભાળી વિલાપના ગીત ગાતો હોય એમ સોરઠી ભેરબંધુના ગીત ઉપાડ્યા. ગરદે મોર ઝિંગોરિયા, મોલ થડકે માઢ, વણ વરખારી રીત વ્રણવા, આયો ઘઘુંબી અષાઢ. પહાડ પર મોર ટહુક્યા, મહેલો ને મેડીઓ થરથરી ઉઠ્યા, ગર્જના કરતો અષાઢ આવ્યો. હું એવી વર્ષા ઋતુના વર્ણન કરું છું. અને એક પછી એક દુહા ચારણ ગાતો જાય છે. ચારણની વાણી પર ફિદા બનીને દરબાર પોરહાવાળા એક એને પડકાર દેતા જાય છે. વાહ રે વાહ ગઢવા, તે તો પ્રાણ વીંધી નાખ્યા હો મારો ભાઈ. હવે શ્રાવણ થઈ જાય. પેલા અષાઢ ગાયો, હવે શ્રાવણ ગાય છે. રંગ ગઢવા તને સાંભરે સાંભરે કેમ ન સાંભરે? ઋતુએ ઋતુના હિલોળા ભાળીને મરેલો ભેરું ન સાંભરે તો બીજું કોણ સાંભરે? વાહ વાહ, હવે ભાદરવો થઈ જાય. અને પછી તો અષાઢ ગાયો, શ્રાવણ ગાયો, ભાદરવો ગાયો, ભલે ભલે મારો ભાઈ હવે ભેગો ભેગો આસો માસ ગાય અને વિજોગીના ભેટા કરાવી દે. અરે બાપુ, મરેલાના ભેટા તો થાય, આ તો મરસિયા છે. આસોમાં તો વિજોગના દુઃખની અવધિ રહી. સાંભળો, આ સાંભળો એમ બોલે ત્યાં તો હજી તો પહેલું ચરણ ઉપાડે ત્યાં તો એ પાણી આવ્યું, પાણી આવ્યું, ખસી જાજો, ખસી, એ બાઈ તું ખસી જા, એવા રીડિયા રમણ થયા અને હુડુડું કરતું પૂર આવવાની ગર્જના ચારણના કાને પડી. ચારણ જાણે કે ભર નિદ્રામાંથી જાગ્યો હોય એમ એની જીભ થંભી ગઈ. ત્યાં તો બીજી વાર રીડિયા રમણ થયું, એ જાય, એ પેલી ભેંસ ગઈ, પાડી ગઈ, ઓલી બાઈ તણાતી ગઈ, એ એની ચૂંદડી વર્તાય, હાય હાય રે કોક બાપડાનું ઘર ભાંગ્યું. ચારણના મોં પર તો લોહીનો છાંટોય ન રહ્યો. ડાયરો ચારણની આ ઓચિંતી દશા જોઈને ચોંકી ઉઠ્યો અને મારી ચારણ, મારી ચારણ એમ રાડું નાખતો ચારણ દોટ દઈને પાદરે પહોંચ્યો. નદી કિનારે જાય ત્યાં તો બેય કાંઠે આસમાનની જેમ છલાંગો મારતા પાણીના લોઢ ઉછળી રહ્યા છે. મોજાની થપાટે બેય કાંઠાની ભેખડો ફસકવા માંડી છે અને અંતરના તોફાન ધરતી પર નિતારી આકાશ તો એને કોઈ અજામેલ સરખા સંતના આત્માની માફક ઉઘાડ કરતું કરતું ચાર મેઘધનુષો ખેંચી રહ્યું છે. આ મેઘાણી, આ લોકવાર્તા નહીં, આ મેઘાણી. તમે જે ભાષા શૈલી કહો, તમે જે પાઠ ભેદ કહો, તમે આ પાઠ વાંચજો ને હું જે બોલું છું એ જોજો. મેઘાણી શિષ્ટ ભાષામાં વાર્તા લખે છે, હું બિલકુલ લોકબોલીમાં વાર્તા કહું છું, તો તમે આ મુદ્દો પણ ચર્ચી શકો. એ ઓલી ભેંસને પડખે બાઈની રાતી ચૂંદડી તણાતી જાય એ દેખાય, ઈ ચારણ, ઈ જ મારી ચારણ, એ ઊભી રે, ઊભી રે, ઊભી રે, એકલી ક્યાં હાલી? એટલું કહેતો ચારણ પાછળ દોટ મૂકીને પૂરમાં પડવા જાય છે. ત્યાં તો માણસો એને બાવડે ઝાલીને પકડી રાખ્યો. બધા સમજાવવા માંડ્યા કે ગઢવા, હવે ઈ તો જીવની ગઈ, હવે એને તું ક્યાં આંબવાનો હતો, જાય નહીં. ચારણને મેં ભેખડ માથેથી મારા ગળાના સમ દીધા હતા, એમ તે મારી ચારણ જાય? મેલી ગયો મને, હમણાં આંબી જાશ. માણસો સમજી ગયા કે ચારણનું ચિત્ત ફટકી ગયું હતું. એક બાઈ ઊભી હતી, એણે કહ્યું, અરે ભાઈ, તું સમ દઈને ગયો તો એટલે તો એ બિચારી નદીના પટમાંથી ખસી નહીં, નહોતી ખસી, સાચે સાચ નહોતી ખસી, એક ડગલુંય નહોતી ખસી ને બોન. ચારણ એમ લવારી કરવા માંડ્યો. દરબાર પોરસાવાળાએ લોકોને પૂછ્યું, શું થયું ભાઈ?
આ ગજબ શી રીતે થયો? જુઓ ને બાપુ, આ વટે માર્ગ ક્યાંક નદીમાંથી ઉતર્યા, ચારણને ભેંસ પાસે ઊભી રાખીને આ ચારણ તમારી પાસે આવ્યો. ઠેઠ પાદર સુધી કહેતો ગયો તો ખસીશમાં ખસીશમાં, અને પછી અચાનક હળેડાટ કરતું પાણી આવ્યું. રૂપાળી રાતી ચોળ ચૂંદડીનો લાંબો ઘૂમટો તાણી આ બાઈ અહીં ઊભી હતી. અમે બધાય જોઈ રહ્યા. ઘણુંય કીધું કે ભાગો, પાણી આવ્યું. બાઈને કીધું, પણ બાઈ તો જોગમાયાની જેમ દાંત કાઢતી હસતી ઊભી રહી. દરબાર પોરહાવાળાએ ઊંડો નિસાસો મેલી ચારણના ઉજ્જડ મોઢાની સામે નજર કરી, પણ નજર ઠેરવી નહોતી શકાતી. ચારણનું મોઢું તો જાણે પલક વારમાં ધરતીકંપથી દરિયો શોષાઈ ગયો હોય ને એવું થઈ ગયું હતું. ગળી ગયું મારી ચારણને પોરહાવાળા, તારું કામણગારું પાદર મારી ચારણને ગળી ગયું. આમ બોલી અને ચારણે તો ચિત્ત ભ્રમના દુહા ઉપાડ્યા. અમે આવી ઉતારો કર્યો જબર વસીલો જોઈ, પણ કામણ ગારું કોક પાદર તારું પોરહા. હુતું તે હરાવ્યો ખજીનો બેઠો ખોય, કામણ ગારું કોઈ પાદર તારા પોરહા. હુતું તે હરાવ્યો, જે હતું એ ખોઈ કાઢ્યું. મારી ગરીબની જે થોડી ઘણી મૂડી હતી, મારા જીવનનો જે ખજાનો હતો, એ બધુંય તારા ગામ તારા ગામના પાદરમાં ગયું. હુતું કામળની કોર છેડેથી છૂટી ગયું, રતન ગયું રોળ પાદર તારા પોરહા. મારું રતન મારી કામળીની કોરે ગાંઠ બાંધીને હતું, પણ એ ગાંઠ છૂટી ગઈ તારા પાદરમાં અને મારું રતન રોળાઈ ગયું. મેં રતન જેવી ચારણી ગુમાવી તારા ગામમાં. સાથે લે સંગાત વછિયાત આવ્યા વરતવા, રાખ્યા રણમાં રાત પાદર તારે પોરહા. અમે વિદેશી વટે માર્ગું જીવતરની સંગાથી સ્ત્રીને સાથે લઈ તારે આંગણે ગુજારો કરવા આવેલા, ત્યાં તો એ પોરહાવાળા તારા પાદરમાં જ તે અમને અંતરિયાળ કર્યા. ઓચિંતા આવે મધરાતે વાદળ ગળ્યા, રતન ગયું રેલે પાદર તારા પોરહા. કાયા કંકુની લોળ સાચવતા સોનાજી, પડ્યા રાંકને રોળ પાદર તારે પોરહા. કંકુની પૂતળી જેવી એ પ્રિયતમાની કાયાને હું સોના સરખી મહામૂલી ગણીને જાળવતો હતો, પણ ત્યાં તો હું ગરીબ આદમી તારા પાદરમાં લૂંટાઈ ગયો. કેટલા બધા દુહા, કેટલા બધા, તમારે થોડાક જાતે વાંચવા પડે. બાવળને ઝાડ જ બિયા વાધે નીર વન્યા, કેળું કોળેના પાણી વણ્યાની પોરહા. હે પોરહાવાળા, બાવળ જેવા બળવાન અને કઠોર ઝાડ પાણી વિનાય ઉજરે, પણ કેળ જેવી કોમળ વનસ્પતિને તો પાણીનું સિંચન જોઈએ. એ જ રીતે જોરાવર હૃદયના માનવી પ્રેમ વગર ન જીવી શકે. અને હું તો કેળ જેવા કોમળ હૃદયનો જીવ મારી સ્ત્રી વગર કેમ ન જીવું?
ઉડી મન અંબર ચડે ચકવા જી સદાય, કફરી રાત કળાય પોહ ન ફાટે પોરહા. સંધ્યાકાળથી જ પેલા બેઉ પક્ષીને ચક્રવાક અને ચક્રવાકીને અલગ અલગ રહેવું પડે. એ બે જોયા કરે કે સૂરજ ઉગ્યો, પોહ ફાટી. એ જ રીતે મારા હૃદયનું ચક્કુ પણ વારે વારે નજર કરે છે કે આ વિયોગ રાત્રિનો અંત ખરો, પણ મારે તો મિલનનું પ્રભાત જ નથી ઉઘડતું. આમ એક પછી એક પછી એક દુહા એ તો લવ લવારા કરતો હોય એમ ગાતો જ જાય છે. પોરહાવાળાની ડેલીએ બાર આ ચારણ એક પછી એક દુહા રોજ ગાય અને પોરહાવાળાની ડેલીએથી ગાન તાન અને ગુલતાન બધું જ અટકી ગયું. જટાધારી ચારણ ડેલીએ પડ્યો પડ્યો નદીના વેકરામાં ચારણીના પડેલા પગલાં શોધતો શોધતો રોજ આવા છાતી ફાડી નાખે એવા દુહાઓ નવા નવા રોજ રચે જાય છે. ચોધાર આંસુએ રોતો રોતો દુહા ગાતો જાય છે અને દુહા સાંભળી સાંભળીને આખો ડાયરો શોકમાં ડૂબી જાય છે. ચારણના ચિત્ત ભ્રમ પર કોઈ દવા અસર કરતી નથી. દરબાર પોરહાવાળાને ગળે ખાવાનો કોળિયો નથી ઉતરતો. અચાનક એક દી પોરહાવાળાને વિચાર આવે છે. એણે ડાયરામાં પૂછપરછ કરી કે આમાં કોઈ ગઢવાના સગાવાલાના જાણકાર છે? હા બાપુ, અમે ઓળખીએ છીએ. તે બાઈના માવતર કીએ ગામ? આ પડખેના નેહડામાં જ રે. એને બીજી એકેય દીકરી છે? હા બાપુ, જુવાન દીકરી છે અને એના માટે સારું ઠેકાણું ગોતે છે. ત્યારે બોલાવો એ બાઈના બાપને. ચારણનો સસરો હાજર થયો. દરબારે વાત કાઢી, જો ભાઈ, તારા જમાઈનું ખસી ગયું એનું કારણ તારી દીકરી ઉપરની એની પ્રીત છે. આ ગાંડપણ છે ને એ વિજોગનું ગાંડપણ છે. હવે જો એ વિજોગમાંથી ફરી સંજોગ બને ને તો એના અંતરમાં પડી ગયેલી ગાંઠ કદાચ છૂટી જાય. મને એક જુગતી સૂઝે છે. બોલો બાપુ, તમે કયો એમ કરું. તો હવે બરાબર અષાઢ મહિને તારી નાની દીકરીને અહીં લઈ આવજે. બહુ સારું બાપુ. અને એમ તો આસો મહિનો ગયો, કારતક માગશરની ટાઢ ગઈ, ઉનાળો ઉતર્યો અને જે ઘડીએ ઓતરાદી દિશામાં મેઘરાજાની શેરડીયું ફૂટવા લાગી, ઉપરવાસ વરસાદે મુશળધાર ત્રાટકવાનું શરૂ કર્યું, એ જ ઘડીએ ચારણ પોતાની દીકરી હારે હાજર થયો. દરબાર બોલ્યા, ઓલી મરનાર બોનના જેવા જ લુગડા આને પહેરાવો.
વસ્ત્રો પહેરાવાયા અને હવે ઓલી તણાઈ ગઈ એવી જ ભેંસ અને હેઠ એક પાડી આપણા ખાંડામાંથી દોરી લાવો. એને માથે ચારણની ભેંસ પર હતી એવી જ ઘરવખરી લાદો. એ સૌને નદીના વેકરામાં ઊભા રાખો. જે જગ્યાએ પોરના વરહે ઓલી ચારણિયાણી ઊભી હતી ને એ જ જગ્યાએ. અને હવે આ બાઈને કહી રાખો કે ચારણ દોડ્યો આવીને પૂછે ત્યારે પોતે જ એની પહેલી વારની પરણેતર છે એવા જ રંગઢંગ બતાવે. દરબારે કીધા મુજબની બધી તૈયારી થઈ ગઈ. બરાબર એક વર્ષ પહેલાંનો દિવસ આવ્યો અને બપોરનું એ જ ટાણું થયું. એ વખતે દરબારે યુક્તિ ગોઠવ્યા પ્રમાણે પાદરથી રીડિયા પડ્યા કે દોડજો, ભાગજો, પાણી આવ્યું. રીડિયા સાંભળતાની સાથે જ ચારણના કાન ચમક્યા. મારી ચારણ, મારી ચારણ એમ બોલતો એ તો નદી કાંઠે હળી કાઢીને ભાગ્યો. જઈને જુએ તો કાંઠે નીકળીને લાલ ચૂંદડીવાળી ચારણીને ઊભેલી દીઠી. એ જ ભેંસ, એ જ પાડી, એ જ અણસારના નમણા મોઢાવાળી એની ચારણ. ચૂંદડીના છેડા ફરકી રહ્યા છે, છટાથી ઘૂમટો ખેંચ્યો છે, લટ ઉડી ઉડું થાય છે. દોટ મેલીને ચારણીનું કાંડું પકડ્યું. એના મોં સામે નિરખીને ગઢવો પૂછે, ચારણ આયા જ ઊભી છો ને? તે ઊભી જ હોઉં ને ચારણ, તું ગળાના સમ દઈને ગયો તો ત્યારની ઊભી છો? ત્યારની એટલે ક્યારની? હજી હમણાં જ તો તું ગામમાં ગયો તો. ચારણની ઘેલછા ઉડવા માંડી. પોતે જાણે કસુંબાના કેફમાં ક્યાંક ઝોકે ચડી ગયો હોય એમ હૈયું બેહવા માંડ્યું. મોં મલકાવીને ચારણીએ પૂછ્યું, કેમ ચારણ, કાંઈ નીંદર કરીને ઉઠ્યો? હા, મારું આંખ મળી ગઈ હતી ને મને કંઈક સોણું આવી ગયું હતું. શેનું સોણું? અરે ભયંકર સોણું, જાણે તું તણાઈ ગઈ ને હું વરહદીથી રોયા જ કરતો હોઉં ને એવું સોણું. કસુંબો થોડોક વધારે લેવાઈ ગયો હશે ચારણ. આંખ ચોળીને ચારણે દુનિયા પર નજર ફેરવી. ઉચાળા લઈને પછી યુગલ ગામમાં ગયું. ગઢવીને દરબારે સારો જોઈને ઉતારો કાઢી દીધો. પછી તો કોઈ કોઈ વાર ચારણ રાત્રિના ચાંદરડાને અજવાળે ચારણીના મોઢા પર મીટ માંડીને પૂછા કરતો, હે ચારણ, હાચે હાચ તું ન્યાની ન્યા જ ઊભી હતી ને? તો આ રતન ગયું રોળ.